અને મારો દીકરો જો ઘોડિયું ચાલુ હોય એટલે હવે શાંતિને સૂતો હોય, બાકી હુવે નહીં, હુવા દે નહીં. તો રામ રામ બધાને, તો કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો ફરીથી તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા હતા જમવા. તમને ખબર છે હું જમવા એટલે બ્લોગ ચાલુ કરી દઉં છું. તો અમારા ટેણિયા અત્યારમાં રમવા માંડ્યા છે બંને. પપ્પા પહેરીને જતા રહ્યા. હે પપ્પા પહેરીને જતા રહ્યા? તો બુડીના પપ્પા પહેરીને મુંબઈ જતા રહ્યા છે, આજે નીકળી ગયા છે. મેં તમને આગળના બ્લોગમાં કીધું હતું કે એના પપ્પા મુંબઈ જવાના, તો મુંબઈ ગયો છે મારો ભાઈ. અને આ બાજુ ભોલિયો પણ અમારો આવી ગયો છે અત્યારમાં. એ ભોલો માલિશ ને એવો. તો ભોલો અમારો અહીંયા રમવાનું ચાલુ કરી દીધું હોય. ગાંડા છોકરા, શું ખાઈને આવ્યો તું? મોઢું તો બગડેલું પડ્યું હોય. પડશે આ બાજુ હતો રેડ ભયા લગતો રમ ભયા રમાડ બબુ. જો લો ભયો પડી જાય, જોઈએ ઊભો હોય તો એને ધાબા ઉપર ફાવતું નહીં તો એ નીચે આવી ગયો. બધા મેળા ઉપર જ યાર. આ મેળાના રાજા હે નહીં બાબુ? તો ચલો ભોલી બતાવો, મારી ભોલી શું કરે. અમારા ભાભી પણ ખાવા બેસી ગયા. તમે જ્યારે જોતા હશો ત્યારે એ ખાતા જ હશે. અમારા મમ્મી એ સારું પતા લે તારું. તો અમારા નાના નાના છોકરા પણ બરસ જેવું કરે. એ ભોલિયા બરસ કર દો, બરસ કર દો. આ છોકરો બરસ કરતા શીખી ગયો હે. જો નાનો બે દાંત જ આયા હે ને તો બ્રશ કરે. એ તારા પપ્પા ચમ આજુ નહીં આયા? મુંબઈથી આવી જવું ના પડે તારું દીધો ખોખું મિલ દે હું. એટલે ચકી અંદર હે બબુની બોડી ફેરવો તો બોડી સી ફરે એની. એ જોજો બોડી ફેરવો છે જીગા. એ ફેરવી હો, ફેરવો તો. અરે એ નવી ચકી લાવે ને એની બોડી ફેરવી ફેરવીને ભાગી નાખી. આમ દેખાડ તો, આમ દેખાડ જેવી ચકી. આવી ચકી છે ને નવી લાવ્યો એના પપ્પા. દરરોજ એના માટે એક રમકડું નવું લાવવું જ પડે. નહીં બોલું, આ નામ ભોલું હોય. એનું ઓરિજિનલ નામ રાજવીર છે પણ ભોલું કહે બધા. તો તમને બતાવું કે મારો દીકરો શું કરે, મારો નાનો દીકરો શું કરે. આ એની મમ્મી જે આખો દાડો બ્લોગ જોતી હોય આપણા ને આપણા, બીજા કોઈના નહીં, આપણા જોતી હોય, અમિત રિંકલના જોતી હોય. અને આ અમિત રિંકલનું નામ કોઈ સ્પોન્સર નહીં કરતો, પણ મને ગમે એના માટે મેં અમિત રિંકલ ભૂલથી બોલી ગયો અને હકીકતમાં બોલી ગયો, ભૂલથી નહીં. આ અમારી ભોલી જે ઘોડિયા વગર રહેતી જ નહીં. ઘોડિયા વગર મતલબ હિંચકા વગર, એને હિંચકો નાખે ને તો જ રહે, બાકી રહેતી નહીં. અને રાતે તો બહુ જ હેરાન કરે છે, એટલે હું જાગતો નહીં પણ એના મમ્મી જાગે, એના દાદી જાગે, બધા જાગે. નહીં બોલી નહીં શકતી.
તમને તો જોર આવે જાગતો.
અમને ભલે જોર આવે, હું દાડે નહીં જાગતો
તે
તો દાડે જાગી રહ્યો, તમે રાતે જાગી રહો. તમે દાડે નહીં હુઈ રહેતા?
દાડે બધા જાગી. ના.
આખો દાડો હુઈ રહે તો જૂઠું બોલે.
તે તો મારા તારા આરામ.
આરામ કરવાનો હોય તારે ચા આરામ કરો? આરામ કરવો હોય બ્લોગ જોતા હોય, બેઠા બેઠા બ્લોગ જોવે.
તો શું કરવાનું આખો દી?
આ હુઈ રહેવાનું હોય, આરામ છે ને કહેવાય.
આખો દી ઊંઘ આવે?
તો અરે આખો દાડો બ્લોગ જોવાનો, ફોન જોવાનો, એને આરામ કહે. મને કોઈ આરામ કરવાનું કહે ને તો હું આખો દાડો હુઈ જઉં.
બે દાડા હુઈરો.
બે દાડા નહીં, તું કેટલા દાડા હુઈ રહ્યું? શાંતિથી હુઈ રહ્યું. મને હાજ હવાર ખાવા હોય હાલ દે, બીજું શું જોવે?
કઈ નહીં.
અને મારો દીકરો જો ઘોડિયું ચાલુ હોય એટલે હવે શાંતિથી સૂતો હોય, બાકી હુવે નહીં, હુવા દે નહીં. હા, એના એક મામા હજુ આવ્યા નહીં, એક મામા આંટો મારી ગયા. એના એક મામા હે ને એ નાના હે, એ આંટો નહીં મારવા આવ્યા છે, કારણ કે એમને નિશાળ જવાનું હોય. ચિરાગની રાડું ચાલુ થઈ ગઈ છે. બોલો, એ બોલો અમાય, એ બોલો અમાય તો.
એના મામા આવશે.
હા જો બોલ્યો અમારે અમાય. એક બાજુ ચિરાગ રાડું પડે, ભોલિયા અમાય, એક બાજુ હું કહું છું ચી બાજુ આવે બિચારો.
એમ ભૈયા આગળ રમવા જાય ને.
સારું હોય ને ભૈયા આગળ તો બોલ લગતે રમવા ના આવે.
બોન રમે એવડી નહીં ને.
રમી એવડી નહીં.
બોન હમણાં થઈ જવાની 2 મહિનામાં રમે એવડી.
2 મહિનામાં ના રમે ને જપી જતું.
જોઈ લેજો.
સારું ચલો, દીકરી મારા સૂતા છે તો સુવા દઈએ એમને, ને કે મારા બ્લોગના અવાજથી ઉઠી જશે તો પછી એની મમ્મીને ભારે પડી જશે એને રમાડવું. તો એન્ડ સુધી બનાવી લેજો. બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. નીચે લખેલું સબસ્ક્રાઈબ કરવાનું, સબસ્ક્રાઈબ કરો જલ્દી યાર.
શું?
શું કે ને સબસ્ક્રાઈબ કરવાનું?
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. એ બોલું બોલિયા હાય કહી દે બધાને, હાય કહી દો. આ એ બ્લોગ બનાવે છે, આમની ચેનલનું નામ જાનકી બ્લોગ છે. આમની ચેનલનું નામ છે ક્યુટ ચિરાગ બ્લોગ. અરે પોપ્યુલર માણસ છે. તો ચલો જઈએ. અને વરસાદ ચડી રહ્યો કંઈક આવો, આ કંઈક વરસાદ ચડી રહ્યો છે જો મસ્ત, આ મૂડ ફ્રેશ થઈ જાય એવું છે બધું. આ મારા કાકામના ત્યાં ઘરનું કામ ચાલુ છે, તો અહીંયા કણ કારીગર હાજર હોય. ચલો વરસાદ આવે એવું હોય એ પહેલાં આપણે જતા રહીએ નોકરીએ, ને કે વચ્ચે જતા જ પલળી જાવ.
તો પાછા ઘરે આવો ને લુગડા બદલાવ.
એટલે તારે પાછો બ્લોગ ચાલુ કરાવો તો બ્લોગ આપણો લાંબો થઈ જશે વધારે પડતો. લાવ્યો તો ત્યાં ક્રીમ રોલ શાખવા માંડી જો. તારે ના ખવાય ક્રીમ રોલ. ચિરાગના ભાગનો તો ચિરાગ અડધો ખાઈ ગયો અને બીજો મમ્મી ખાય છે. ખાઈ ગઈ તો ચેવડો મોટો મેં એને કોણ આપ્યો તો ખાવા નહીં, અડધો કોણ ખાઈ ગઈ.
એક બટકું લીધું હે.
એક બટકામાં આટલું બધું ખાઈ ગઈ? તો એક બટકામાં આટલો કોણ ખાઈ જાય છે, શું કરવાનું? શું બનાવ્યું ભાઈ, શું બનાવ્યું? તો આજે આપણે બનાવ્યું છે વડીનું શાક. ચલો કોણ મું ખાયેલું ત્યાં સુધી.
ઓલો આગું કરી દે.
તો ફાઇનલી સાંજ પડી ગઈ છે અને અમારું વારું કરવાનું બધું કામ પતી ગયું છે. હોલી પણ સૂઈ ગઈ છે અને વરસાદનું વાતાવરણ એટલે એને એની મમ્મી ઓઢાડવાની તૈયારી કરી રહી છે. આમ તો કોઈ નહીં, બધી પ્રોસેસ ચાલુ છે ને ઓઢાડવાનું બધું, કારણ કે પંખો પણ ફૂલ ચાલુ છે ને વાતાવરણ પણ બહુ બગડ્યું અને સાંટા પણ ચાલુ થઈ ગયા છે અને બધા સૂઈ ગયા છે. મમ્મીને હવે સુવાની તૈયારી કરે. તો ચલો આપણે પણ સૂઈ જઈએ. તો બસ આજનો બ્લોગ કંઈક આપણો આવો રહ્યો, આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો. તો બ્લોગ સારો લાગે તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે બ્લોગ કેવો લાગ્યો. તો ચલો બાય બાય.
ટાટા.